નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે ગણેશ મંડળો માટે આ જે એક જાહેરનામું બહાર પ્રસિદ્ધ પાડવામાં આવ્યું છે, ત્યારે આપ જુઓ કે અહીંયા એકત્ર થયા હતા ગણેશ મંડળોના આયોજકો, ત્યારે પોલીસ પણ અહીંયા આવી પહોંચી છે. પોલીસને એવો મેસેજ હતો કે તેઓ વિરોધ કરવાના છે. આપ જુઓ કે હા, આ તમામ લોકો આપ જોઈ શકો છો જે પ્રકારે આપ જુઓ કે તમામ. જયભાઈ, શું કહેશો, કેમ અહીંયા આવું, શું થયું અત્યારે? શું
સૌપ્રથમ તો અમે Vadodara ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી પહેલગાંવ ખાતે જે આતંકવાદી હુમલો થયો એની અંદર જે આપણા જે વીર જવાનો જે શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. અને એક પરિપત્ર જે રૂટીન હોય છે કે જે દર વર્ષે આવે છે ગણેશોત્સવને લઈને, આવનાર 10 દિવસની અંદર એનું સુખદ નિરાકરણ આવશે અમને એવી પૂરેપૂરી આશા છે. કેમ કે ગત વર્ષે પણ Vadodara પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર અને તમામ પોલીસ અધિકારીઓ દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર આપવાની અંદર આવેલો અને Vadodara ગણેશોત્સવ ખૂબ રંગેચંગે ઉજવાયો હતો. અમને હાલ પણ એવી જ આશા છે કે એ જ રીતે આવનાર Vadodara ગણેશોત્સવ એવી જ રીતે ધામધૂમથી ઉજવાશે.
શું માનો છે, આ પ્રકારના પરિપત્રો માત્ર ગણેશ ઉત્સવ આવે છે ત્યારે જ આ પરિપત્રો બહાર આવે છે, શું માનવું છે?
પરિપત્રો આવે છે, દર વર્ષે આવે છે. છેલ્લા અમે લોકો જોઈએ છે કે 17-18 વર્ષથી આ આજ ને આજ પરિપત્ર આયા કરે છે, પણ અમને 100% ખાતરી છે અને અમને અમારા ગત વર્ષના જે અમારા મિત્રો છે એ લોકો પર પણ આશા છે. હાલ Vadodara શહેર ગણેશોત્સવ સેવા ટ્રસ્ટના કોઈ પણ ગણેશ મંડળોએ ચિંતા કરવાની જરૂર નથી. આનું નિરાકરણ સુખદ આવશે 100%. આપ 10 દિવસની અંદર આનું કશે ને કશેથી આપણને સુખદ નિવારણ આવી જશે એવી આપ અમારા તરફથી આપ સર્વેને અપીલ છે. તો આપણે શાંતિ જાળવવાની
શું માનો છે,
નથી. એ પોલીસ ખાતું તો આવતું રહે છે ને એમની એક કાયદા વ્યવસ્થા સાચવવાની એક પ્રતિક્રિયા હોય છે. અમે હાલ હમણાં જ કીધું કે અમે Vadodara ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી માનનીય પોલીસ કમિશનર સાહેબ નરસિંહા કોમર સાહેબ સાથે ગત વર્ષે અમને ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો છે અને Vadodara ગણેશોત્સવ ખૂબ રંગેચંગે ઉજવાયો છે અને આવનાર વર્ષોમાં પણ એ જ રીતે ઉજવાશે. અમને પૂરેપૂરી આશા છે, એટલે અમને કોઈ એવી ચિંતા નથી.
આડકતરી રીતે હેરાન કરવાનો આ પ્રયત્ન છે માનો છો?
ના ના ના, કોઈ જ નથી. ગત વર્ષે પણ અમે જે ગણેશોત્સવનું જે આયોજન થયું છે એની અંદર ખૂબ સરસ રીતે આખું Vadodara શહેર દરેકે દરેક ખૂણે ગણેશોત્સવ ખૂબ રંગેચંગે ધામધૂમથી ઉજવાયો છે. એક સંવેદનશીલ પોલીસ કમિશનર શ્રી આપણને મળ્યા છે અને આપણે જોઈશું કે એક નાના નાના પોઈન્ટો, અલગ અલગ પોઈન્ટો પર બી એમને ખૂબ સાવચેતી રાખીને દરેકે દરેક Vadodara શહેરની અંદર કાર્ય કર્યા છે. એટલે અમને 100% ખાતરી છે કે અમે 10 દિવસની અંદર સુખદ નિવારણ આવશે. અમારા Media મિત્રોના ઘણા બધા ફોન કોલ ગત રોજ સાંજથી અમને આવવાના શરૂ થઈ ગયા હતા, જેને કારણે અમે આજે આપને એકત્ર કર્યા છે અને અમને એવી ખાતરી છે કે ભાઈ આવનાર 10 દિવસની અંદર આનું સુખદ નિરાકરણ આવી જશે.
નેતાઓના શરણે જશો કે પછી તંત્રના શરણે?
હા હા હા, શું કહો છો?
નેતાઓના
નેતાઓના શરણે જશો કે તંત્રના શરણે?
અમે Vadodara ની અંદર, Vadodara શહેરની અંદર Vadodara શહેરની અંદર જે Vadodara શહેરની જે વ્યવસ્થા છે એ Vadodara પોલીસ કમિશનર શ્રી અને આખું પોલીસ તંત્ર કરે છે. અમને 100% ખાતરી છે કે Vadodara પોલીસ કમિશનર સાહેબ શ્રી અને આખો જે સ્ટાફ છે એ ખૂબ જ સારો સાથ સહકાર રહેશે અને ખૂબ જ સુંદર રીતે આ ગણેશોત્સવની ઉજવણી થશે. ગત વર્ષે પણ અમે કોઈ રાજકીય પક્ષ પાસે અમે આ ઉત્સવની ભીખ માંગવા માટે નતા ગયા અને આ વર્ષે પણ અમે નથી જવાના.
ગત વર્ષે પણ જે તમામ ગણેશ મંડળના લોકો છે તે
આપ જુઓ કે જે તમામ લોકો કહી રહ્યા છે. અજયભાઈ, શું કહેશો? આપ ભાજપ સાથે જોડાયેલા છો, હવે શું કહેશો, કારણ કે આ પ્રકારના પરિપત્રો બહાર પડ્યા છે?
અમે તો એટલું જ ઈચ્છીએ છીએ કે ભાઈ ગણપતિ ઉત્સવ જે છે તે રંગે ચંગેથી ઉજવાય, બસ એ જ અમારી આશા છે.
પરંતુ આ પરિપત્ર 3 મહિના પહેલા, જો તમારે પરિપત્રનો અમલ કરાવો તો 6 મહિના પહેલા પણ પાડી શકતા હતા.
દર વર્ષે આ પરિપત્ર આવે છે અને ભાજપવાળા આપણાને પરમિશન આપે છે અને આ વર્ષે પણ અમને એવી આશા છે કે એ લોકો અમને પરમિશન આપે અને અમે રંગે ચંગેથી ગણેશ ઉત્સવ ઉજવીએ.
એટલે એમ કેમ પ્રકારે આ પ્રકારે આપણે નેતાઓના શરણે જવાનું, આપણા ધર્મમાં આ પ્રકારના?
ના ના, એવું નથી. આ પરિપત્ર એક એમની
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે ચકાભાઈ શું કહેશો, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે હવે એમ કેમ પ્રકારે આપણે નેતાઓના શરણે જવાનું?
હું તો એવું કહું છું કે ભગવાન માટે હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે કે એમના શરણે દર વર્ષે જવાનું, તો જે લોકોને સારા રિલેશન છે નેતાઓ જોડે, અમારા પોતાના બી સારા છે, પણ ભગવાન માટે જવું એ હું યોગ્ય નથી સમજતો. કોઈ પર્સનલ કામ માટે જવું હોય તો બરોબર છે, ભગવાન માટે તો આપણને હક છે, આપણો અધિકાર છે, પણ તેમ છતાં પણ આ દર વર્ષે થઈ રહ્યું છે, ફરી પાછું થઈ રહ્યું છે. પહેલી વાર એવું થયું છે કે પોલીસ આવી ગઈ અને અમને સમજાવવા આવી છે, જો કે કોઈ બીજું કોઈ ડિસ્કશન નથી, અમને સમજાવવા જ આવી છે.
પરંતુ ચકાભાઈ વાત સાચી છે, પોલીસ એનું કામ કરે, પરંતુ આ પ્રકાર માત્ર મીટિંગ છે ને Media મિત્રો માટે જ તેઓ ઇન્ટરવ્યુ માટે જ તેઓ આવ્યા હતા, માત્ર કોઈ વિરોધ.
સર, આ કોઈ મીટિંગ પણ નહોતી, આ તો એક ખાલી એવું હતું કે ભાઈ એક ઇન્ટરવ્યુ છે નાનો, તમારું શું કહેવું છે? એટલે અમને અમારા જે 5-7 જણ છે, જે લોકોને ગયા વર્ષે એવું થયું હતું કે અમે વાણી વિલાસ કર્યો છે, અમારા જ ગ્રુપમાં થોડાક કોઈકનું મનદુખ થયું હતું ને એમને એવું થયું કે અમે વાણી વિલાસ કર્યો છે, તો અમે વાણી વિલાસ નથી કરતા. સૌ પ્રથમ એ લોકો સારી ભાષામાં જઈને રજૂઆત કરે કમિશનરશ્રીને, મ્યુનિસિપલ કમિશનરશ્રીને, મેયરશ્રીને, બરોબર છે, રજૂઆત કરે અને જે કાયદાનું જે પાલન જ્યાં નથી થતું એનો ઉકેલ લાવે, બસ બીજું કંઈ નહીં.
હવે ચકાભાઈ, હવે 3 મહિના પહેલા આ પરિપત્ર બહાર પડ્યો, જો ધારતા તો 6 મહિના પહેલા એ લોકો આ પરિપત્ર પાડી.
ચલો ચલો, એને પતી ગયું, હવે છોડો, અહીંયા પાડી શકતા હતા પણ હવે આવ્યું છે તો એનો ઉકેલ આવશે જ ટૂંક સમયમાં.
શું માનું, શું ઉકેલ આવવો જોઈએ?
ગણપતિ બનવા જોઈએ એવી અમારી ઈચ્છા છે, પણ પછી બધાનો કાયદો જે બી યોગ્ય લાગે તે રીતનું, પણ બધા માટે સરખું રાખો.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો જે પ્રકારે હાલ ગણેશ મંડળોના જે પ્રમુખો છે તે અહીંયા આવ્યા હતા. રાવપુરા પીઆઈ પણ, પીઆઈ સાહેબ શું કહેશો, શેના માટે આવ્યા હતા?
કશું નથી, કોઈને વિખેરા નથી, કશું છે જ નહીં.
બોલો તો ખરી સાહેબ.
જો કે રાવપુરા પોલીસ અહીંયા પહોંચી છે, પરંતુ માત્ર ને માત્ર તેઓ ચર્ચા કરવા માટે Media મિત્રો સાથે અહીંયા આવ્યા હતા. રાવપુરા પોલીસ આ જો કે શનિભાઈ, હવે આ પરિપત્ર શું માનવું છે? આ શું કહેશો, શું માનવું, આ પરિપત્રમાં શું કહેવું છે?
કઈ નહીં, એમના પછી કરશું વાત, પછી વાત કરશું આપણે. ચાલો ચાલો. હા.
આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો જે ગણેશ મંડળોના પ્રમુખો છે, પોલીસ, હા, આપ જુઓ કે જે પ્રકારે પોલીસ હાલ રાવપુરા પોલીસ નું આ કડક જે વર્તન છે ક્યાંક જોવા જેવું છે, કારણ કે માત્ર જે પ્રકારે કહી શકાય કે ગણેશ મંડળોના પ્રમુખો અહીંયા આવ્યા હતા અને જે પ્રકારે માત્ર ચર્ચા. જયભાઈ, શું કહેશો? માત્ર આ પોલીસ ખાલી આ દમનગીરી કરે છે, માનો છો આપ?
ના ના, એવું કંઈ જ નથી. પોલીસ તંત્રએ આવીને પણ અમને કીધું છે કે તમને પૂરેપૂરો સહકાર વ્યવસ્થા તમને મળશે, આપ કોઈ ચિંતા ના કરશો. ગત વર્ષે પણ Vadodara પોલીસ કમિશનર સાહેબ દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર આપવાની અંદર આવ્યો છે અને આગળના સમય પર બી અમને વિશ્વાસ છે કે આનું એક સુખદ નિરાકરણ આવશે, એટલે કોઈ ચિંતા કરવાનો વિષય નથી. આમાં
સારું, હવે આ જે પરિપત્ર છે 9 ફૂટ સુધીનો છે, શું માનો આ પરિપત્ર શું થવું છે?
એ જે છેલ્લા વર્ષોમાં જે રીતે ગણેશોત્સવ થયો છે, આગલા વર્ષોની અંદર પણ એ જ રીતે ગણેશોત્સવની ઉજવણી થશે એવી અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
બિલકુલ, આપ જુઓ કે ગણેશ મંડળોના આયોજકો તો કહી રહ્યા છે કે રંગે ચંગે ઉત્સવપ્રિય નગરી Vadodara માં આ પ્રકારે કદાચ આપ જુઓ કે સમગ્ર રાજ્યમાં Vadodara માં એ પ્રથમ ક્રમાંક હશે કે જે Vadodara નો આ ઉત્સવપ્રિય નગરી ચાલે છે, પરંતુ મહારાષ્ટ્ર બાદ Vadodara નો આ નંબર આવતો હોય છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે અહીંયા તમામ ગણેશ મંડળો અહીંયા એકત્ર થયા હતા અને તેમાંમાં જ આપ જુઓ કે પોલીસ અહીંયા પોલીસ પ્રશાસન હવે આ ક્યાંક આ દમનગીરી કરી રહી તેવા સ્પષ્ટ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આ પ્રકારના પરિપત્રો જો સામે આવ્યા છે કે 9 ફૂટની હાઈટના જ શ્રીજીની પ્રતિમાઓ બનાવી, પરંતુ હવે દર વખતની જેમ જે ફતવાઓ બહાર પાડવામાં આવી રહ્યા છે, આ પ્રકારને હેમખેમ પ્રકારે ક્યાંક આડકતરી રીતે ગણેશ મંડળો અને જે મૂર્તિકારો છે તેને હેરાન કરવાનો આ કારસો જે રચાઈ રહ્યો છે. આપણી સાથે ચેનલ હેડ કૌશર ખાન પણ જોડાયા છે. કૌશરભાઈ, શું કહેશો, ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે તો હેરાન કરવામાં આવી રહ્યા છે?
સુરજ, આ એક પરંપરા બની ગઈ છે. Vadodara સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીના સૌથી લોકપ્રિય જો કોઈ તહેવાર હોય ને એ ગણેશ ઉત્સવ હોય છે. અને ગણેશ ઉત્સવમાં દર વખતે કંઈક ને કંઈક વિકટ ઊભું કરવું આ એક પોલીસની કામગીરી થઈ ગઈ છે. નેતાઓ પાસે જઈને મંડળના લોકો મળે, પછી ત્યાંથી પરમિશન મળી જાય, આ એક પરંપરા આપણા Vadodara શહેરમાં થઈ ગઈ છે. આ પહેલી રજૂઆત નથી ગણેશ મંડળોની. આ દર વર્ષે જ્યારે પણ ગણેશ ઉત્સવ નજીક આવે છે ત્યારે એક પરિપત્ર બહાર આવે છે અને પરિપત્ર એવું બહાર આવે છે કે ગણેશ મંડળ અને મૂર્તિકાર, ખાસ કરીને મૂર્તિકાર, કેમ કે અત્યારથી આપણા જ્યારે બી પોળમાં આપણે ગણપતિ બેસાડતા હોય તો પહેલાથી જ એડવાન્સમાં આપણે કહી દઈએ કે ભાઈ, આટલા ફૂટની મૂર્તિ અમારા ત્યાંની તમે બનાવજો. પણ હવે આ પરિપત્ર કમિશનર સાહેબનું આવ્યું છે, જેના કારણે તમામ જે ગણેશ મંડળો છે આજે ભેગા થયા હતા, એક રજૂઆત કરવા માટે ભેગા થયા હતા. લાસ્ટ ટાઈમ બી આપણે જોયું હશે કે ગણેશ મંડળો બે પાર્ટમાં જતા રહ્યા હતા, એક અલગ વાત કરતા હતા, આજે બીજી વાત કરતા હતા. પણ જે રીતે જય ઠાકુર છે, સની પવાર છે, સેજલ વ્યાસ છે, એ લોકોને એક જ માંગ છે કે આ વખતે આપણે કોઈ ભીખ નહીં માંગવી, નેતાઓના ત્યાં જઈએ અને ત્યાંથી પરમિશન મળે, અને ત્યાંથી પરમિશન મળે એટલે ખબર છે તમને સુરજ, મારે કહેવાની જરૂર નથી, ઘણા લોકો જાણે બી છે. હવે પોલીસની આ જે કાર્યવાહી છે ખરેખર, હવે આ અત્યારે મંડળના લોકો ભેગા થયા હતા, હવે એના માટે ભેગા થયા કે આગળ શું કાર્યવાહી કરવી આપણે, કેમ કે મૂર્તિકારોએ મૂર્તિ બનાવવાનું શરૂ કરી દીધું છે. પણ આ એક Vadodara માટે ખોટું મેસેજ જઈ રહ્યો છે કે આ સંસ્કારી નગરીમાં સૌથી સારું તહેવાર જો આપણે ઉજવતા હોય એ ગણપતિનું તહેવાર છે અને તમામ Vadodara શહેર હોય કે Gujarat હોય, ધૂમધામથી આપણે ગણેશ ઉત્સવ મનાવીએ છીએ. હું આશા રાખું કે Vadodara શહેરના પોલીસ કમિશનર અને રાજ્ય સરકારમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જે હિન્દુઓની સરકાર છે, અને હિન્દુઓના તહેવારમાં જ વિકટ ઊભું કરવું એ ક્યાંનું ન્યાય છે? સવાલ ઘણા બધા મારા મનમાં છે, સવાલ ઘણા બધા તમારા મનમાં બી હશે. કમેન્ટના માધ્યમથી જણાવજો કે આ દર વખતે આટલી ફૂટ રાખવી, 9 ફૂટ રાખવી, 6 ફૂટ રાખવી, 8 ફૂટ રાખવી. આપણા હિતેશ ચોકસી તો એવું કહી રહ્યા છે કે ભાઈ, હવે 5 ફૂટની જ બેસાડો, મગજમારી જ ના થાય. સાહેબે તો એવું કીધું કે 9 ફૂટની ઉપર આપણે મૂર્તિ નહીં બનાવવાની, પણ હિતેશ ચોકસી તો એવું કહી રહ્યા છે કે હવે 5 ફૂટની જ મૂર્તિ આપણે બનાવવાની, એટલે કોઈ મગજમારી જ ના થાય, પરિપત્ર બી કાઢવાની જરૂર નથી. સવાલ તહેવારોમાં જ્યારે કોઈ પણ તહેવાર આપણો આવતું હોય ત્યારે આ વિકટ ઊભું કરવું એ સારી વાત નથી. સંસ્કારી નગરી છે, લોકો સમજે છે, લોકો આ ઉત્સવ ધૂમધામથી મનાવીએ છીએ. અને જે રીતે હાલ અત્યારે ગાંધીનગર ગૃહ ખાતે તમામ લોકો ભેગા થયા હતા એકબીજાની ચર્ચા કરવા માટે, એમાં બી તમે જોયું કે પોલીસ આવી અને બધાને લઈ ગઈ છે અત્યારે રાવપુરા પોલીસ સ્ટેશન. હું આશા રાખું કે આ ગણપતિ એક એવા આપણા દેવાના દેવ છે કે જેના તહેવારમાં કોઈ વિકટ ના આવે, એવી સારી વાત છે સુરજ.
બિલકુલ, આ તો આ હતા ચેનલ હેડ, પરંતુ સ્પષ્ટ આ સીધી વાત છે કે જે પ્રકારે આ પરિપત્ર બહાર પાડી એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે છે, જે માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમારને જે સત્તા મળી છે તે પ્રમાણે તેમને આ જાહેરનામું બહાર પાડ્યું છે. પરંતુ એક આ સીધો સવાલ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉભો થયો છે કે આ તમામ જે ગણેશ મંડળો છે એ માત્ર ને માત્ર નેતાઓના શરણે જાય અને ત્યારબાદ પરમિશન આવે, આ એક પ્રકારનું આ કાવતરું છે. આપ જો કે થોડા સમય પહેલા, એટલે એક મહિના 2 મહિના પહેલા જ સુરતમાં પણ આ પ્રકારનું જાહેરનામું પડી ગયું છે, વલસાડમાં પણ પડી ગયું છે, તો પછી Vadodara માં 3 મહિના પહેલા જ કેમ? એટલે આ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું, હજુ તો 3 મહિના બાકી છે, શું થાય છે એ જોવાનું રહ્યું. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.